જય મહારાજ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. અત્યારે હું આવી ગયો છું મિત્રો વસોની અંદર. આપણે નડિયાદથી થોડાક આગળ આવીએ એટલે વસો ગામ આવે છે. વસોની અંદર આવી ગયો છું મિત્રો. અહીંયા છે સામે તમે જોઈ શકો છો ભાથીજી દાદાનું મંદિર છે અને એની બાજુમાં થોડાક જ દૂર અહીંયા મામલતદાર કચેરી આવેલી છે. અને મામલતદાર કચેરીથી બહાર નીકળીએ ને એટલે અહીંયા જોરદાર વિવેકભાઈ જોરદાર અહીંયા વડાપાવ બનાવે છે. આપણે વડાપાવ ટ્રાય કરવા માટે આવ્યા છે અને ચાલો એમનો શું ભાવ છે અને કેવા વડાપાવ બનાવે છે એ પણ ટ્રાય કરીશું. જુઓ મિત્રો, વડાપાવ એવું લખેલું છે અને આપણે વિવેકભાઈ જોડે જાણીશું. જય મહારાજ વિવેકભાઈ.
જય મહારાજ.
હવે આપણે વડાપાવ કેટલા ટાઈમ ટાઈમથી બનાવો છો?
ત્રણ ચાર વર્ષ.
ત્રણ ચાર વર્ષથી. ને વડાપાવનો ભાવ શું હોય છે?
પંદર રૂપિયા.
પંદર રૂપિયા. અને આપણે અહીંયા લારીનો ટાઈમિંગ શું હોય?
દસથી પાંચ.
દસથી પાંચ. દસ વાગે ખુલી જાય ને પાંચ.
હા,
અને અમારા દર્શક મિત્રોને અહીંનું એડ્રેસ તમારા રીતના કહી દો કે કઈ જગ્યાએ આવવાનું.
ભાથીજી મંદિરની સામે.
ભાથીજી મંદિરની સામે. ઓકે, તો બનાવી દો સરસ મજાનું અમારા માટે વડાપાવ એક જોરદાર. ને વિવેકભાઈ, આ જે પાવ આવે છે એ પાવ ક્યાંથી મંગાવો તમે?
હા, અમદાવાદ.
અચ્છા, સ્પેશિયલ વડાપાવના, બરોબર છે.
હા.
એકદમ જો મસ્ત રૂ જેવા છે. આ તેલ આવી ગયું ઉપર. અને કોઈને પાર્સલ જોઈતું હોય તો પાર્સલ મળી જાય?
હા, પાર્સલ મળે.
પાર્સલનો કોઈ ચાર્જ કરો વિવેકભાઈ?
ના, પંદર.
અચ્છા, પંદર. સરસ મજાનું મરચું ગરમ થઈ ગયું છે. આ તેલ આવી ગયું મિત્રો. અને તેલ કયું વાપરવામાં આવે છે?
સિંગ
સિંગ તેલ જ વાપરવાનું. ઓકે મિત્રો, સિંગ તેલની અંદર બનાવે છે માત્ર પંદર રૂપિયાની અંદર વડાપાવ. વસોની અંદર તમે આવતા હોય, મામલતદાર કચેરીની બહાર જ અહીંયા ભાથીજી મંદિર છે, એની સામે જ અહીંયા વિવેકભાઈ જોરદાર તમને પંદર રૂપિયાની અંદર માત્ર વડાપાવ તમને ખવડાવી દેવાના છે. આ મસાલો આવી ગયો એમનો જોરદાર. અને આ વડું જો ફ્રેશ એકદમ એમનો વડું હોય છે. હવે શેકાવા મૂકી દેશે જોરદાર. અને વિવેકભાઈ, ચટણી કઈ કઈ આવશે આપણે?
સોસ આવશે અને તીખી ચટણી આવશે.
લાલ ચટણી અને લીલી ચટણી, જોરદાર.
અરે અરે ખડિયા ખડિયા લાવો.
મસ્ત આપણો વડાપાવ તૈયાર થઈ ગયો છે અને હવે આપણે ટેસ્ટ કરીશું મિત્રો. ચટણી પણ ચટણીનો પણ ટેસ્ટ કેવો છે મિત્રો, બધું તમને જણાવીએ રિવ્યૂ. જો, જોરદાર મસ્ત કડક થઈ ગયો છે વડાપાવ. હવે કટિંગ કરી દીધો બે પીસની અંદર અને હજુ ઉપર એની ઉપર પણ મસાલા આવી ગયા એમના. તો મિત્રો, આપણી આ ડીશ રેડી થઈ ગઈ છે જોરદાર વડાપાવની અને હવે આપણે ટેસ્ટ કરીએ મિત્રો. ચાલો મિત્રો, જોરદાર હવે આપણે ટેસ્ટ કરીશું. વડાપાવ બનીને રેડી થઈ ગયા છે. આ લીલી ચટણી ને લાલ ચટણી ડુબોડી જોરદાર ટેસ્ટ મિત્રો, જોરદાર મોજ પડી જાય એવા વડાપાવ બનાવે છે. અને પ્રાઇસ બી એમની બહુ જેન્યુઇન પ્રાઇસ છે, પંદર રૂપિયાની અંદર માત્ર ખવડાવી દેવાના છે. અને એડ્રેસને ટાઈમિંગની મિત્રો તમને બધી વાત કરી દીધી છે. તો આ બાજુ આવો તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી જગ્યા, બહુ મોજ પડી જશે એવા વડાપાવ છે. તો મિત્રો, મળીએ એક નવા વીડિયો સાથે. જય મહારાજ.